હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. કેમ છો બધા? કેમ ચાલે છે લાઈફમાં? હવે ચાલો સીધા બપોરે જમવા બેસી ગયા છે. એ ભાત કરી લીધું, વાડીએ મોકલવાનું હતું એટલે. અને વિડીયો ચાલુ કર્યો ને તો બપોર થઈ ગયા. જમવામાં છે આપણે ભરેલ કારેલાનું શાક, ખાટું અથાણું અને બાજરાનો રોટલો, સાથે છાશ, સંભારો. અને જો અહીંયા હે ને ભાત કરી નાખ્યું છે, વાટકામાં છાશના ટીપા પડ્યા. તો હવે ટિફિન હમણાં પૂરવાનું છે, પણ કીધું ભેગા ભેગ બેઠી છું ને તો જમી લઉં. 12 વાગી ગયા છે ને બેન સ્કૂલેથી આવીને હિંચકે છે, એ પછી જેમ છે પહલ આવશે ને એટલે. પહલ સ્કૂલે હજી આવી નથી, 1 વાગે આવશે. તો હાલો હવે જમી લઈ. તો 3 વાગ્યાની ચા ઉકળે છે, પી હોય તો આવી જાઓ. અને અહીંયા છે આ ફરાળ અશોક લઈ આવ્યા. હમણાં નોરતા આવશે તો નોરતામાં એકટાણું કરશું, એટલે જાત જાતના ચેવડા લઈ આવ્યા છે, તીખા અને મીઠા ચેવડા. તો ચા ઉકળે છે અને હવે અશોકને વાડીએ જવું છે. ચેવડા લઈ આવ્યા છે, બધા ગોઠવવાના છે, કેમ કે હું, બાપુજીને અશોક અમે ત્રણેય નોરતામાં એકટાણું કરશું. મારે તો ઉપવાસમાં એક ટાણાને બદલે 5 ટાણા ખાવા જોહે, એટલે અશોકને ખબર જ હોય, એટલે ચેવડાનો સ્ટોક કરી દીધો હશે. એને ખબર હોય કે આ ઘડીએ ને ઘડીએ ખાવા જોહે. કહેવાય તો ઉપવાસને એક ટાણું, પણ આખા દી 5 ટાણા જેટલું ખવાઈ જાય. હમણાં જ મને કહેતા હતા કે તને આ ચેવડો તો બહુ ભાવશે, આ બહુ ભાવશે, કેમ કે મને મીઠા ચેવડા ભાવે. આ કેળા વેફર છે, આ ચેવડો જો તાર હાટું લઈ આવ્યો, તને ભાવશે કે. તો હાલો ચા હવે ઉકળી ગયો છે. જો બે સ્કૂલ બેગ હકેલી લીધા કે હવે અમને કંટાળો આવે છે. શરદી તો હજી મટી જ નથી કા. અને મારે હવે છે ને પડદા કાઢી લીધા છે બધા શોકેસના, એ ધોવા છે. ચણાનો લોટ આવ્યો છે એ છારીને ભરવાનો અને વાસણ ગોઠવવાના હે, એ બધું કામ છે. ચાલો તો મમરાની ભેળ બનાવી છે અને નાસ્તો થાય છે. આવી જાવ કરવા. એ સ્પિન કરવા નાખ્યા ને પડદા એટલે. ચાલો તો આવી જાઓ. પડદા તો ધોયા, પણ વાતાવરણ એવું છે ને કે હમણાં જ વરસાદ આવશે, એટલી ગરમી ને બફારો. ધોઈને સ્પિન કરવા નાખી દીધા એટલે કોરા જેવા થઈ જાય ને તો વાહટી જાય. અને હવે નાસ્તો કરવા બેઠા છે. જો તો આવું વાતાવરણ છે, વાદળા જેવું, ગરમી બફારો એટલો એમ થાય કે હમણાં વરસાદ આવી જ જાહે. અને અહીંયા મશીનમાં સ્પિન કરવા નાખ્યા પડદા, એક સાઈડ થઈ ગયું હતું, હરખા લેવલમાં નહોતા એટલે અવાજ આવતો હતો ધડ ધડ ધડ. બેનને જો ભેળ તીખી લઈ ગઈ. હાલો હમણાં સ્પિન થઈ જાય ને એટલે હૂકવી દઈ.
જો અહીંયા મારી માસી લોટ ચારે છે અને મારી મમ્મી સીતાફળ ઉતારે છે.
ઈ પૂજન જેવડું સીતાફળ તો જો આજ સીતાફળ ઉતાર્યા એટલા કેવડા મોટા મોટા થયા જો, મોટા મોટા કાચા છે, હવે પકવવા મૂકવાના હે કાચા.
કાકા કાકા નાનું નાનું.
કેવડું છે પરમ? હે પૂજન?
મમ્મા.
નાનું નાનું નથી, મોટું મોટું. ચાલો અમે તો કાચી માંડવી ખાઈશી, ખાવી હોય તો આવી જાઓ. અને તમને શેકેલા ઓરા ભાવે કે કાચી ભાવે તે કોમેન્ટમાં કહેજો. અમારે ફેન્સીને મને તો કાચી જ ભાવે. કા ફેન્સી?
કઈ નહીં, સારું થઈ ગયું ને.
શું કરસ પૂજન? હે શું કરસ?
નાનું.
હે શું કરસ?
કપડા ધોઉં છું એમ તો શું કહેવાય?
કપડા ધોસો?
કેમ કપડા ધોવે મમ્મી? એ મોઢામાં ન ચોટાય. કપડા કેમ ધોવે મમ્મી? મમ્મી કેમ કપડા ધોવે?
પરમ જોવેસ ઓલા પાસેથી લઈને અને પોતે હવે એવું જ કરવા વર્ગો અને ઓલાને બેટ પકડાવ્યા. જોવો છે ને ખાર ખેત. ઓલો રમતો તો એવું જ એને કરવું તું, છીનવી લીધું.
પૂજન રાખ લે. ઢૂમ ઢૂમ કહેતો ઊભો ઊભો કહેતો દીદી કરતી હતી એમ કહેતો એમ નહીં, આમ ઢૂમ ઢૂમ.
છી છી.
લે લે લે,
અરે બાપા, તમે આ તું કઈ હોય માં તું આખી જા. હવે આને કઈ તો
પડી જઈશ, પડી જઈશ, એમ ન ઊભું રહેવાય. લે લે લે, અખતરા કઈ જો હજી જેમ તેમ છે.
સોહન, તું તો અડમાં નકર પછી એમ થાય કે પડ્યો. નહીં શીખવાડું, અહીંયા તને શીખવાડું મારો દીકરો.
અંધારું તો એવું છે કે વરસાદ આવી જ જશે, પણ જેને પાથરા પડ્યા હોય એને એમ થાય કે ન આવે તો સારું રહી જાય તો, અને અમારે ફુવારા ફેરવે તો એમ થાય કે આવી જાય તો સારું, પાણ થઈ જાય. બે વાત છે આ તો. હવે બેયને અહીંયા ઝાંકવા છે હમણાં જોજો. તો બે નો હમાય,
ઓસરીમાં એકને જાને મારો દીકરો, તને તો લાંબી લાંબી ઓસરી માપતા આવડે છે, જા.
ત્યાંથી ઉતારશે.
હા, આમ લઈ લે.
હવે બીજો ચડાય છે ને ઉતારશે, એક કરશે ને એવું જ બીજો કરશે.
વસ્તી માકો ગયો દવા તો ગયો.
કોણ આવ્યું?
જરફર જરફર કંઈક મન થાય તો આવે એવું છે વરસાદ. કા પૂજન? જો ત્યાંથી ઉતારે. કા ભાઈ,
કાંઈ નથી આમ.
કા ભાઈ, ભાઈ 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 ભાઈ, બેને ત્યાં જ રમવું છે.
માથે જ કાંઈ નથી.
શું કરસ પરમ? છાટા આવ્યા એમ? ન્યા તને આવે છે કઈ? તે તું મોઢે લેશો, છાટા આવે હે? શરમાઈ ગયો એ. હવે રેડો સારો આવ્યો. કયું નહીં ગરમી બફારો નતું. મેં તો પડદા ધોયા, કાસરી ને બધું અંદર નાખ્યું. તો સાંજની રસોઈમાં બને છે ભીંડાનું શાક અને માનભોગ. તો માનભોગ બની ગયો છે, ખાવો હોય તો આવી જાઓ ગરમા ગરમ. બાજરાના રોટલા બની ગયા છે, એક ચડે છે અને આ બાજુ માંડવીના ઓરા શેકાય છે. હવે માંડવીમાં પાક આવ્યો ને એટલે કાંઈ મી માંડવી આવશે વાડીએથી. ઓરા ખાવા હોય તો ઓરા, બાફીને ખાવા હોય તો બાફીને. મને ને ફેન્સીને તો વધારે કાચી જ ભાવે. તમને ઓરા ભાવે, બાફેલી ભાવે કે કાચી ભાવે? કોમેન્ટમાં કહેજો. ચાલો તો હવે ઓરા થઈ ગયા છે શેકાઈને માંડવી તૈયાર. ખાવી તો આવી જાઓ ગરમા ગરમ.
આટલા જ ભૂખ્યા છે બી. હા, લે લે, હેલારા હેલારા હો ભાઈ. હા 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 હા, જોયું? હા હા હા, બેયના પગ ફૂગી જાય જો. હા હા, બે પગ પટકારો આમાં આમાં. હાકલા રે, હાકલા રે, એટલે વધારે મોહ છે. હાકલા હાકલા કરો છે એટલે હાકલા.